હે આદિવાસી માટે જોહાર માડી રોમથી કરે વાત, આદિવાસી માટે જોહાર માડી રોમથી કરે વાત.
દર્શક મિત્રો, ઠાકોર સમાજના કલાકારે આદિવાસી સમાજને સપોર્ટ કર્યો છે. અત્યારે હાલ ચૈતર વસાવા તમને ખબર હશે કે જેલની અંદર છે, ત્યારે મિત્રો ગુજરાતમાં ખૂબ જ મોટું નામ એવા અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર. મિત્રો, અત્યારે હાલ આ કલાકારનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો આદિવાસી સમાજ માટે જે ગીત ગાયું છે એ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો આ ગીત આપણે તમને પૂરું સંભળાવવાના છીએ. એ પહેલા આપણે વાત કરીએ કે ચૈતર વસાવા, તમને ખબર હશે કે ચૈતર વસાવા એક આદિવાસી સમાજમાંથી આવે છે અને અત્યારે હાલ એમએલએ છે, ધારાસભ્ય છે, છતાંય મિત્રો તે જેલની અંદર છે. ત્યારે ઠાકોર સમાજના કલાકારે સપોર્ટ કર્યો છે અને અત્યારે હાલ ઠાકોર સમાજ પૂરેપૂરો સપોર્ટમાં ઉતર્યો છે. ત્યારે આ કલાકારનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો એ પહેલા તમે આ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર ગુજરાતમાં ખૂબ જ મોટું નામ છે, એ કલાકારનો વિડીયો જુઓ. તમને વિડીયો કેવો લાગે છે એ કમેન્ટ કરજો, કારણ કે ખૂબ જ સારું ગીત ગાયું છે આદિવાસી સમાજ વિશે. તો પહેલા તમે આ કલાકારનો વિડીયો જુઓ, પછી સારી એવી એક કમેન્ટ કરજો. તો મિત્રો તમને ખબર હશે કે ચૈતર વસાવા સાથે અત્યારે શું થઈ રહ્યું છે. તો પહેલા ઠાકોર સમાજનો વિડીયો જુઓ, ઠાકોર સમાજના કલાકારે સપોર્ટ કર્યો છે, તો જુઓ આ વિડીયો.
હે આદિવાસી માટે જોહાર માડી રોમથી કરે વાત, આદિવાસી માટે જોહાર માડી રોમથી કરે વાત. ઓમની જમીન હું છું, ઓમની ખોટી નહીં હોય વાત. હે આદિવાસીની જમીન હું છું, ઓમની ખોટી નહીં હોય વાત.